અહીંયાથી આપણે સ્ટાર્ટ થાય છે પચાસ રૂપિયાની લેગીસ, જેની અંદર તમને માત્ર પંદર પીસનો સેટ મળશે. કલર ચાર્ટ તમે જોઈ શકો, એની ડબલ એક્સેલ સાઇઝ રહેશે કાં તો એસથી લઈને એક્સેલ સુધીની સાઇઝ રહેશે. બાકી તમને સાઇઝ જોતી હોય તો એ પણ તમને મળી જશે. બાકી તમારે જો સ્ટાર્ટઅપમાં બતાવી રહી છું, આ થ્રી પીસના સેટ છે, જેની અંદર આપણે સાઇઝ બનાવીએ છીએ. સાઇઝ એટલે કે તમને એસથી લઈને સિક્સ એક્સેલ સુધીની સાઇઝ મળી જશે. હા દર્શકો, પ્રિન્ટ કુર્તી બતાવો, આ મારી ફેવરેટ છે. તમને ખબર છે મને આ પીસ કેમ ગમે છે? એક તો ડિસેન્ટ કલર છે, ઉપરથી આનું જે નેક પેટર્ન છે ને એમ્બ્રોઇડરી વાળી, તે મને વધારે ગમી. આજકાલની જે સ્ટિચિંગ. દર્શકો, અગર હું તમને એમ કહું કે પચાસ રૂપિયામાં જો લેગીઝ મળતી હોય તો તમે વિશ્વાસ કરશો? નહીં કરશો, હું પણ નહીં કરું, બટ તમારે વિશ્વાસ કરવો પડશે, કારણ કે આજે હું તમને લઈને આવી ગઈ છું સુરતના બધાથી મોટા મેન્યુફેક્ચરર અજીત ઝોનની પાસે, જ્યાં તમે જોઈ શકો છો, બાપરે, કેટલી બધી વેરાયટીઝ તમને અહીંયા જોવા મળી રહી છે. કેમ કે મેં પોતે ગર્લ્સ થઈને મેં ખાલી લેગીઝ જોઈ છે, લેગીઝની અંદર કલર્સ ઓપ્શન જોયા છે, પ્લાઝો જોયા છે, ટ્રાઉઝર્સ જોયા છે, બટ એના સિવાય આટલી બધી પેટર્નવાળા કલેક્શન જે બહાર મને બહુ મોંઘી રેટમાં મળે છે, બટ અહીંયા અજીત ઝોનમાં તમને સસ્તી રેન્જમાં મળશે. પણ કોની માટે? જે લોકો ઓલરેડી બિઝનેસ કરી રહ્યા છે કપડાનું, એમની માટે. બાકી સિંગલ પીસ હું લેવા આવીશ તો મને તો નહીં મળશે, કારણ કે અહીંયા કેવું છે કે તમારે સેટ વાઇઝ ડીલ કરવી પડશે, બરાબર? સેટ એટલે કે અહીંયા જો બધે છે ને એક આ રીતના બોક્સ મૂકેલા છે, એટલે કે પેકિંગ મૂકેલી છે. હવે આ જે કલેક્શન છે ને એના પંદર પીસના સેટ આવશે, કોઈમાં દસ પણ આવશે, સાઇઝ હશે કાં તો કલર ઓપ્શન રહેશે. એન્ડ લિટરલી હું તો શોક થઈ ગઈ છું, એનું તમે ખાલી કલેક્શન જુઓ, હજાર પ્લસ આ લોકો પાસે ડિઝાઇન છે. તો દર્શકો, તમે ગામડેથી પણ આ વીડિયો જોતા હોય ને તો એકવાર સુરતની મુલાકાત લેજો, કારણ કે સુરતમાં તમે આવશો ને તો તમને આ ટાઈપના કલેક્શન્સ એકદમ સસ્તી રેન્જમાં મળશે અને તમે આરામથી આની અંદર તમારું માર્જિન લઈ શકો છો, કારણ કે હું જે વસ્તુ બતાવું છું એ એકદમ યુનિક જ બતાવું છું. હવે આપણે પચાસ રૂપિયાથી તો આપણે બોટમ વિયર સ્ટાર્ટ થાય છે, એની અંદર પણ રેન્જ હોય છે. કોઈ તમને ત્રણસોની પણ મળશે, કોઈ બસોની પણ મળશે, પણ એનાથી ડબલ રેન્જ તમે લગાવી શકો છો. અહીંયાની જે લેગીસ તમે જોઈ શકો છો ને, અહીંયાથી આપણે સ્ટાર્ટ થાય છે પચાસ રૂપિયાની લેગીસ, જેની અંદર તમને માત્ર પંદર પીસનો સેટ મળશે. કલર ચાર્ટ તમે જોઈ શકો છો, કંઈક આ પ્રમાણે રહેશે. એન્ડ દર્શકો, આપણે ખાલી બોટમ વિયરનો વીડિયો નથી બનાવતા, બોટમ વિયરના સાથે સાથે આપણા ત્યાં કુર્તીઝના કલેક્શન પણ મળી જશે. હું તમને એમ નહીં કહીશ કે પચાસ રૂપિયા ત્રીસ રૂપિયામાં આપણે કુર્તી રાખીએ છીએ, બધી રિઝનેબલ રેન્જમાં છે, એટલે હું ગેરંટી આપીશ, કારણ કે આપણે જે ક્વોલિટીમાં કામ કરીએ છીએ ને એના હિસાબે રેટ તો બહુ જ જબરદસ્ત છે. તો અહીંયાથી આપણે છે ને જે કલેક્શન સ્ટાર્ટ થશે, જે કાઉન્ટર સ્ટાર્ટ થાય છે એ કુર્તીનું કાઉન્ટર રહેશે. આ રીતના તમે દૂર સુધી જોઈ શકો છો, ઘણા બધા કલેક્શન્સ તમને જોવા મળી રહ્યા છે. ક્યાંક સાડી છે, ક્યાંક કુર્તી, ક્યાંક ગાઉન છે. તો આ બધા કલેક્શન એક જ જગ્યાએ મળે છે, એટલે કે ટાઈમની, સમયની તમારી ભરપૂર માત્રામાં બચત થવાની છે. તો દર્શકો, તમારે સિટીમાં વેચવું હોય, મોલની અંદર વેચવું હોય, ગામડામાં વેચવું હોય ને, બધા ટાઈપના કલેક્શન રાખે છે અજીત ઝોન, કારણ કે અઢાર લાખથી વધારે કસ્ટમર જોડાયા છે અજીત ઝોન સાથે. એમની પાસે જે કલેક્શન છે ને ટ્રેન્ડના હિસાબે બહુ અલગ લેવલનું છે ને બે હજાર પચીસ આવી ગયું છે. બે હજાર પચીસમાં તમે કંઈક આ ટાઈપના હટકે કલેક્શન રાખો તો તરત ને તરત વેચાઈ જાય. હું ગેરંટી આપું છું, તરત વેચાઈ જાય એવું કલેક્શન છે. સુરતમાં તમે ઘણા બધા કલેક્શન જોયા હશે અલગ અલગ માર્કેટમાં, પણ અજીત ઝોન જેવા કલેક્શન તમને જોવા નહીં મળશે. તમે વિડીયો એન્ડ સુધી જોજો, તમને વિશ્વાસ થઈ જશે કે અહીંયાનું જે કલેક્શન છે બહુ અલગ લેવલનું છે. જેના કે તમે આ જોઈ લો, થ્રી પીસના સેટ હું સ્ટાર્ટઅપમાં બતાવી રહી છું. આ થ્રી પીસના સેટ છે જેની અંદર આપણે સાઇઝ બનાવીએ છીએ. સાઇઝ એટલે કે તમે એસથી લઈને સિક્સ એક્સેલ સુધીની સાઇઝ મળી જશે. હા દર્શકો, સિક્સ એક્સેલ સુધીની સાઇઝ મળશે, પણ જે વિડીયોના હિસાબે મેં કલેક્શન સિલેક્ટ કર્યું છે આ બધામાં તમને ફોર પીસના સેટ મળશે. એટલે એમથી લઈને ડબલ એક્સેલ સાઇઝ રહેશે કાં તો એસથી લઈને એક્સેલ સુધીની સાઇઝ રહેશે. બાકી તમને સાઇઝ જોતી હોય તો એ પણ તમને મળી જશે. બાકી તમારે જો એવું હોય કે અમારા ત્યાં આટલી જ રેન્જનું કલેક્શન ચાલે તો કંઈ વાંધો નહીં, તમે ડાયરેક્ટ અહીંયા આવો ત્યારે અમારા સેલ્સ એક્ઝિક્યુટિવ તમને હેલ્પ કરી નાખશે. તમને જેટલી રેન્જ સુધીમાં કલેક્શન જોતું હોય તમે લઈ શકો છો. બાકી ડિઝાઇનની કોઈ કમી નથી, ડિઝાઇન આપણી પાસે ઘણી બધી છે. આ તમે જોઈ લો, અત્યારે તો થ્રી પીસમાં બતાવશું, કારણ કે દર્શકો આટલા બધા વિડીયોની અંદર હું આટલું બધું કલેક્શન બતાવી દઉં એ પોસિબલ નથી ને. હવે આ તમે જોઈ લો, હેન્ડવર્ક સ્પેશિયલ કુર્તીસ છે. નેક પેટર્નની અંદર તમને કોટન મટીરિયલમાં ટોટલી હેન્ડવર્ક મળે છે, જે બહુ જ મોંઘી રેન્જની અંદર તમને અહીંયા અજીત ઝોન આપી રહ્યું છે કલેક્શન્સ. કલર ઓપ્શન્સ તમને ઘણા બધા મળી જશે. અને દર્શકો, હું તમને મારી ફેવરેટ કુર્તી બતાવું. આ મારી ફેવરેટ છે થ્રી પીસનું કુર્તી. તમને ખબર છે મને આ પીસ કેમ ગમે છે? એક તો ડિસેન્ટ કલર છે, ઉપરથી આનું જે નેક પેટર્ન છે ને એમ્બ્રોઇડરીવાળું, એ મને વધારે ગમ્યું. આજકાલની જે સિટીની છોકરીઓ છે ને એમને આ ટાઈપના કલેક્શન ગમે છે, ઓફિસમાં પહેરવા માટે, કોલેજમાં પહેરવા માટે. નીચે જે આપેલી ડિઝાઇન છે ને એ બધાથી વધારે અટ્રેક્ટિવ છે. અને તમે એવું વિચારતા હોય કે આ જે સિમ્પલ ડ્રેસ હોય એ બહુ સસ્તું વેચાય, તમારી ભૂલ થાય છે. જે સિમ્પલ ને ડિસન્ટ હોય ને એ મોંઘું વેચાય, ને જે બહુ હેવી હોય ને એ અત્યારે બહુ નોર્મલ રેન્જમાં વેચાઈ રહ્યું છે. એ ડિપેન્ડ કરે છે તમારા એરિયાના હિસાબે. આપણા એરિયામાં આપને ખબર હોવી જોઈએ કે શું વેચાય છે શું નહીં. જો તમારે નવું સ્ટાર્ટઅપ છે અને તમને કંઈ જ ખ્યાલ નથી તો કંઈ વાંધો નહીં, તમે ખાલી કોલ કરજો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર. અમારી ટીમ તમને બતાવશે, તમને કહેશે કે કેવા કલેક્શન રાખવા જોઈએ, કેવા કલેક્શન નહીં રાખવા જોઈએ નહીં રાખવા જોઈએ. બાકી કલેક્શન ઘણા બધા છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું પ્રિયંકા તમારી માટે રોજ નવા નવા કલેક્શન્સ લઈને આવીશ. તો આશા કરું છું આજનો વિડીયો પસંદ આવ્યો છે, તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.